નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળથી ખૂબ મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. ધારાસભ્ય Vimal chudasama, જેણે આજે પ્રેસ કોન્ફરન્સ કરીને ખૂબ મોટા અને ચોંકાવનારા ખુલાસા કર્યા છે. પ્રભાસ પાટણ મતલબ કે સોમનાથના શંખ ચક્રની અંદર આ વિસ્તારમાં તંત્રએ થોડા સમય પહેલા દબાણ હટાવ્યું હતું. એંસી જેટલા મકાનોને તોડી પડાયા હતા, પરંતુ છ જેટલા અસરગ્રસ્તો છે તે આધાર પુરાવાની સાથે હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા હતા અને હાઈકોર્ટ હવે ચૌદ અધિકારીઓને નોટિસ ફટકારી છે અને પોતાના જવાબો છે તે સોગંદનામા સાથે જણાવ દેવાનું કહ્યું છે. શું છે સમગ્ર મામલો, Vimal chudasama દ્વારા શું પ્રેસ કોન્ફરન્સની અંદર કહેવામાં આવ્યું છે અને આ કેસ કે છે, આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. ગીર સોમનાથ જિલ્લાનું પ્રભાસ પાટણ છે અને આ પ્રભાસ પાટણનો એક શંખ ચક્ર કરીને સોમનાથનો એક વિસ્તાર છે. આ હાઈવે નજીક જે મુખ્ય વેરાવળનો રસ્તો છે, આ રસ્તા નજીક એંસી જેટલા મકાનો છે તેને તોડી પાડવામાં આવ્યા હતા ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ, મતલબ કે એકાદ બે મહિના પહેલાં આ મકાનો છે તેનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું. જેમાં વિમલભાઈ ચુડાસમા જે વેરાવળના ધારાસભ્ય છે તે પણ ત્યાં પહોંચ્યા હતા. વિમલભાઈ ચુડાસમાની ત્યાં અટકાયત કરી લેવામાં આવી હતી અને ત્યારબાદ આ મકાનો છે તેનું ડિમોલિશન કરી નાખવામાં આવ્યું હતું. પરંતુ આ મકાનોમાં જે છ જેટલા અસરગ્રસ્તો છે, આ છ જેટલા અસરગ્રસ્તો છે તેમનું કહેવું છે કે તેમની પાસે આધાર પુરાવા છે અને આધાર પુરાવા હોવા છતાં તેમનો આરોપ છે કે તંત્રએ તેમને નોટિસ નહોતી આપી અને ડિમોલિશન છે તે ગેરકાયદેસર રીતે કરી નાખવામાં આવ્યું. આ સાથે જ આ લોકોએ હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા હતા અને હાઈકોર્ટ દ્વારા હવે એવું કહેવામાં આવ્યું છે કે સુપ્રીમ કોર્ટનો અમુક નિયમો છે, દિશા નિર્દેશ છે અને આ દિશા નિર્દેશનું ઉલ્લંઘન થયું હોય તેવું લાગી રહ્યું છે. અધિકારીઓ છે, આમાંથી ચૌદ જેટલા મોટા અધિકારીઓ છે, પોલીસ કોન્સ્ટેબલો છે, તેને હાઈકોર્ટે નોટિસ ફટકારી છે. અઢાર જૂને આ જે સમગ્ર સુનાવણી છે તે હાથ ધરાવવામાં આવશે, પરંતુ આ તમામ અધિકારીઓને નોટિસ ફટકારવામાં આવી છે અને તેને હવે સોગંદનામાની સાથે જવાબો રજૂ કરવાનું કહેવામાં આવ્યું છે. સાત મેના રોજ આ સુનાવણી છે તે દરમિયાન કોર્ટ છે તેણે આપણા જિલ્લાના જે ભૂતપૂર્વ કલેક્ટર હતા, ડીવાયએસપી હતા, એલસીબી પીઆઈ છે, આ તમામની સામે ચૌદ લોકોની સામે નોટિસ ફટકારી છે. શું નોટિસ, કોને કોની સામે હાઈકોર્ટે નોટિસ ફટકારી છે, કોને કોને જવાબ આપવા જણાવવામાં આવ્યું છે, એના વિશે વાત કરીએ તો પહેલું નામ છે રાજ્ય સરકાર, જેને આ નોટિસ આપવામાં આવી છે. રાજ્ય સરકાર જે જવાબદાર હોય છે તેને આ નોટિસ ફટકારવામાં આવી છે. બીજું નામ છે તત્કાલીન જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા, તેમને પણ નોટિસ આપવામાં આવી છે. વીપી જોશી જે વેરાવળના ડેપ્યુટી કલેક્ટર છે તેને નોટિસ ફટકારવામાં આવી છે. શામળાભાઈ જે વેરાવળના મામલતદાર છે, આ સિવાય અનિલ ભગત કરીને છે જે વેરાવળના નાયબ મામલતદાર છે તેમને પણ નોટિસ આપવામાં આવી છે. We are Khengar જે આપણા વેરાવળના ડીવાયએસપી છે we are Khengar, તેમને નોટિસ આપવામાં આવી છે. અરવિંદસિંહ જાડેજા જે અહીંયાના એલસીબી પીઆઈ છે અરવિંદસિંહ જાડેજા, તેમને. આ સિવાય આકાશભાઈ સિંધવ છે જે એલસીબીના પીએસઆઈ છે તેમને પણ નોટિસ આપવામાં આવી છે. અજીતસિંહ પરમાર જે એલસીબી પોલીસ કોન્સ્ટેબલ છે તેમને નોટિસ આપવામાં આવી છે. નરવણસિંહ ગોહિલ જે પણ એલસીબી કોન્સ્ટેબલ છે તેમને પણ નોટિસ આપવામાં આવી છે. એમ વી પટેલ પ્રભાસ પાટણના પીઆઈ એમ વી પટેલ છે તેમને નોટિસ આપવામાં આવી છે. પિયુષભાઈ જા બારડ છે જે પણ પ્રભાસ પાટણમાં કોન્સ્ટેબલ છે તેમને નોટિસ આપવામાં આવી છે. કુલદીપસિંહ પરમાર જે પણ કોન્સ્ટેબલ છે અને હિરેનભાઈ ઝાલા જે પણ કોન્સ્ટેબલ છે. તો આ ચૌદ લોકો છે, ચૌદ લોકોને નોટિસ ફટકારવામાં આવી છે. વેરાવળના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા છે તેણે આજે આ સમગ્ર મામલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, કારણ કે જે તે સમયે આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા હતા ત્યારે વિમલભાઈ ચુડાસમા ત્યાં પહોંચ્યા હતા. વિમલભાઈ ચુડાસમાની ત્યાં અટકાયત કરી લેવામાં આવી હતી. તેના સામે અલગ અલગ કલમોના નો કેસ છે તે દાખલ કરવામાં આવ્યો હતો, તેનો વિરોધ પણ થયો હતો, લોકોએ રેલી પણ યોજી હતી અને હવે વિમલભાઈ ચુડાસમાએ આ સમગ્ર મામલે જાણકારી આપી છે. વિમલભાઈ ચુડાસમાનું કહેવું છે કે ગામના નમૂના નંબર બેની નોંધ ગામના નમૂના નંબર બેની નોંધ હોવા છતાં પણ ગેરકાયદેસર ડિમોલિશન કરવામાં આવ્યું હતું, આવું વિમલભાઈ ચુડાસમાનું કહેવું છે. વધુ પીડિતો છે તે હાઈકોર્ટમાં અરજી કરશે તેવું પણ વિમલભાઈ ચુડાસમાનું કહેવું છે અને આગામી અઢાર જૂનના રોજ વધુ સુનાવણી છે તે આ સમગ્ર કેસને લઈને હાથ ધરાશે, જેને લઈને હાલ તો આ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે એક પછી એક ગીર સોમનાથ જિલ્લામાં અનેક જગ્યાએ ડિમોલિશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ આ જે પ્રભાસ પાટણની અંદર ડિમોલિશન હાથ ધરાયું હતું અને લગભગ એંસી જેટલા મકાનોને તોડી પાડવામાં આવ્યા હતા અને આ સમગ્ર મામલો હવે હાઈકોર્ટમાં પહોંચ્યો છે અને હવે આ હાઈકોર્ટ છે તેણે તમામ ચૌદ અધિકારીઓને નોટિસ ફટકારી છે, તેમની પાસેથી જવાબો માગવામાં આવ્યા છે અને સોગંદનામા સાથે આ જવાબો રજૂ કરવાના રહેશે. જો કે આગામી દિવસોમાં આ સમગ્ર કેસ છે તેમાં શું નિર્ણયો થાય છે, કોર્ટ શું કહે છે એ હવે જોવું રહ્યું, પરંતુ તમામની નજર છે તે હવે આ સમગ્ર કેસ ઉપર મંડારાયેલી છે, કારણ કે આ કેસ હવે મહત્વનો બનતો હોય તેવું લાગી રહ્યું છે. અને આ સમગ્ર ખુલાસો છે તે વિમલભાઈ ચુડાસમાએ આજે પ્રેસ કોન્ફરન્સ કરીને પત્રકારોને આપ્યો હતો. દોસ્તો, તમામ ગીરની નાના મોટી ખબરો જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Gir સબસ્ક્રાઇબ કરો. અગર આપ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.